જય જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ બાપુ.
હા હા, બોલો બોલો.
મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવીએ. જાગતો નર એટલે કોણ બાપુ?
મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવીએ, તો જાગતો નર એટલે કોણ છે?
હા, એ સમજણ આપો.
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
એક જ લાઈનમાં તમને કહી દઉં, બરાબર? એ ગોરખનાથની જ વાણી છે. સંત શિરોમણી ગોરખનાથ છે. ગોરખનાથ જેવું જ્ઞાન લગભગ મારી દૃષ્ટિમાં હજી સુધી મારી સમજમાં આવ્યું નથી, બરાબર? ગોરખનાથ સંતોનું ઉદ્ભવ સ્થાન જ છે. વાણીમાં આવે છે ને કે ધ્યાનીસા નહીં શિવ સારસા, જ્ઞાનીસા નહીં કોઈ ગોરક્ષા. એટલે એનો અર્થ છે કે શિવ જેવું ધ્યાન ધરનારું કોઈ નથી અને જ્ઞાનમાં ગોરખનાથ જેવું કોઈ નથી. આ એનો અર્થ છે. એને કીધું છે મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવીએ, જાગતા નર સેવે એને મળે નિરંજન દેવ, મનસા માલણી રે. હવે મનસા માલણી ગોરખ જાગતા નર સેવીએ. હવે આ ગોરખનાથ કહી રહ્યા છે કે ગોરખ જાગતા નર સેવીએ, તો અહીં માત્ર ગોરખ શબ્દ જ આવ્યો છે. તો બની શકે કે ગુરુ મચ્છિન્દ્રનાથ દ્વારા પણ કહેવામાં આવ્યું હોય કે મનસા માલણી રે ગોરખ જાગતા નર સેવીએ, એવું પણ આપણને આમ લાગે કે કેમ જતી અવધૂત ગોરખનાથને ગુરુ મચ્છિન્દ્રનાથ કહી રહ્યા હોય, એવું પણ લાગે આમ થોડી વાર વિચાર કરીએ તો. પણ અહીં સ્વયં ગોરખનાથ કહી રહ્યા છે મનસા માલણી ગોરખ જાગતા નર સેવીએ. તો મનસા માલણી કોણ છે? મનસા એટલે કે આંતરિક ઈચ્છા, ઊંડે ઊંડે ભાવના, ઈરાદો, મન મનસા પૂરણ કરવી, મતલબ મનની આશા, ઈચ્છા, અપેક્ષા બધી પૂરી પાડવી, એને મનસા કહેવાય છે. હવે એના પછી માલણી આવ્યું, મનસા માલણી. તો માલણી જે છે ને એ સુરતા તરફ ઇશારો છે. સુરતા જ સ્વયં અવચેતન મનરૂપી એમાંથી સંકલ્પ વિકલ્પ પ્રગટ કરી અને ઈચ્છા, આશા, અપેક્ષા પ્રગટ કરી રહી છે. માલણી, જેમ કે એક માલણ બગીચાની રખેવાળ કરતી હોય એને માલણ પણ કહેવાય છે. એમાં દેહરૂપી બગીચાની અંદર આ સુરતા જ આ માલણી છે અને તમામ મનની ઈચ્છાઓ પૂરી કરવાની પાછળ એ દોડ્યા કરે છે. એટલે આ ત્રણ ગુણ પાંચ તત્વોમાં 25 પ્રકૃતિમાં ફસાઈ ગઈ છે. મનની ઈચ્છા આશાઓમાં ફસાઈ ગઈ છે. કોણ? આ માલણી રૂપી સુરતા દેહરૂપી બગીચાની અંદર. ત્યારે ગોરખનાથ કહે છે કે હે મનસા માલણી, ગોરખ જાગતા નર સેવીએ. જાગતો નર કોણ છે? તમે કીધું ને કે જાગતો નર એટલે કોણ છે, બરાબર? કોણ? તો જાગતો જે નર છે એ જ આત્મા છે. એને જ સોહમ શબ્દ પણ કહેવાય છે. સોહમ શબ્દ આત્મા પરમાત્મા બેયનું મિલન છે. એ જાગતો નર છે ને એ આત્મા પણ કહો, સોહમ શબ્દ પણ કહી શકો છો તમે, બરાબર? હવે એનું સેવન કરો કે મનસા માલણી, માલણી એટલે અહીં સુરતા સમજો કે તું દેહની વિષય વાસનાઓમાં, ઈચ્છા, આશા, અપેક્ષામાં બધે ભટકેશ. ત્રણ ગુણમાન, પાંચ તત્વમાન, હે કામ, ક્રોધ, લોભ, મદમોહમાન, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધમાન બધે ભટકેશ. તો આ તારી મનસા કોઈ દિવસ પૂરી થવાની નથી કે માલણી એમ, બરાબર? તારી મનની જે મનસા છે, આશા, ઈચ્છા, અપેક્ષા છે, એનો કોઈ દિવસ અંત આવવાનો નથી, પૂરી થવાની પણ નથી. તો જાગતા નરસેવ્ય મતલબ સ્વયં ગોરખનાથ પોતાની સુરતાને જ અહીં કહી રહ્યા હોય એવું પણ લાગે આપણને, બરાબર? તો એ સુરતા જે છે એને શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે સોહમ શબ્દમાં લગાડો, બરાબર? શાંત ચિત્તે બેસી ધ્યાન ધરો, કોઈ મંત્ર જાપ જપવાનું નથી, માત્ર શ્વાસ ઉપર તમારી સુરતાને કેન્દ્રિત કરો. જેમ જેમ અભ્યાસ વધતો જશે તેમ તેમ સ્પષ્ટ, ચોખ્ખો, ક્લિયર સોહમ શબ્દ તમને આ શ્વાસોશ્વાસની ક્રિયામાં ગુંજતો નજર આવશે. તમારી સુરતાની નજરે, જ્ઞાન દ્રષ્ટિની નજરે, તો મતલબ તમને સંભળાશે. પણ સવારનું જે વાતાવરણ હોય છે, વહેલી સવારનું, એ બેસ્ટ છે. પ્રકૃતિ એકદમ શાંત હોય. તમે શ્વાસ લેશો ને તો શ્વાસનો પણ અવાજ તમને સંભળાય આ કાન દ્વારા, બરાબર? શ્વાસનો પણ અવાજ, એની અંદર એક સોહમ શબ્દ સૂક્ષ્મ સ્વરૂપે ચાલી રહ્યો છે. જ્યારે સુરતા એ સ્થિર થઈ જાય, આશા, ઈચ્છા, અપેક્ષા બધી મનસા ઊભી રહી જાય, મનસા શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લે. એટલે શૂન્ય અવસ્થાને મનસા, આ માલણી છે એ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લે અને તરત સોહમ શબ્દ પ્રગટ. તમામ આશા, ઈચ્છા, અપેક્ષા, સંકલ્પ, વિકલ્પ બધું ઊભું રહી જાય. કહે છે ને કે મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત પૂરી સુધાર લે હો ગયા ભજન. એમ મનની તરંગો જે છે એ જ બધી મનસા છે અસુરતાની.
અને સુરતા સ્થિર થઈ જાય, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે જાગતો નર છે. પછી એ સોહમ શબ્દના મારફતે તમે આત્મારૂપી જાગતા નરને પકડી લ્યો. સોહમ કહો કે આત્મા કહો, સરવાળે બે એકમેક જ છે. એનું નિજનામ પણ કહું છું, સોહમ શબ્દને નામ કહું છું આત્માનું, આત્માને નિજ કહું છું. તો જાગતો નર છે ને, અહીં સોહમ શબ્દ સમજવો હોય તો ભલે, આત્મા સમજવો હોય તો ભલે, મતલબ સુરતા મનસા માલણી ગોરખ જાગતા નર સેવીએ, એટલે સુરતાને કહે છે કે જાગતા નરનું સેવન કરો, એની સેવા કરો. તો કેવી રીતે સેવા કરવી? કે ન્યા તમારી સુરતાને જોડો, ન્યા જોડો તો જાગતા નર જે સેવે ને, એનું સેવન કરે ને, એને મળે નિરંજન દેવ. તો સુરતા જાગતા નરની સેવા કરે એટલે જાગતો નર આત્મા પ્રગટ થઈ જાય, પ્રકાશ પ્રકાશ જ્ઞાનરૂપી કે સોમ શબ્દ. એને પછી મળે નિરંજન દેવ. નિરંજન જેનું કોઈ રૂપ નથી, નિરંજન જે કોઈથી અંજાતો નથી, એ પરમાત્મા તરફ ઇશારો છે. આત્માથી ઉપર બ્રહ્મ સર્વવ્યાપક બ્રહ્મરૂપી પરમાત્મા પણ કહેવાય છે, આત્માને પણ બ્રહ્મ કહે. અને નિરંજન એ સ્વયં પરમાત્મા છે, જેનું કોઈ સ્વરૂપ નથી, પ્રકાશ પ્રકાશ. જેમ કે સોહમને આત્મા સમજો, ઓમને પરમાત્મા સમજો, અનંત પ્રકાશને પરમાત્મા સમજો, આત્મારૂપી પ્રકાશને આત્મા સમજો, એવી જ રીતના અહીં સમજવાનું છે. તો જે જાગતા નરને સેવે ને, જાગતા નરને સેવે એટલે જાગતા નર સ્વરૂપ બની જાય, અસુરતા આત્મ સ્વરૂપ. એને પછી કે મળે નિરંજન દેવ. નિરંજન દેવ એટલે આત્મા સ્વરૂપ થયા પછી નિરંજન રૂપી પરમાત્મા દેવ એને મળે. જાગતા નર, એક તો લૌકિક દ્રષ્ટિએ જાગતા નરને સેવો, કીડીથી કુંજર સુધી, જેની અંદર ચેતન પ્રગટ છે. ચેતન તો જડમાય છે પણ એ સૂક્ષ્મ સ્વરૂપે છે, બધે છે. પણ કીડીથી કુંજર સુધી જેમાં બધા ઝાડ પાન પત્તા બધું આવી જાય, કીડીમાં છે ચેતન, એ વધારે ચેતન છે અને પેલો સૂક્ષ્મ ચેતન છે, બરાબર? તો એની સેવા કરો, મતલબ ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, ગાયોને નિરણ નાખો, ચકલાને ચણ આપો, કબૂતરને જુવાર નાખો, માછલીને લોટ આપો, બરાબર? અનાથોના નાથ બનો, નિરાધારોનો આધાર બનો. આ બધા જાગતા નરની ટૂંકમાં સેવા કરો લૌકિક દ્રષ્ટિએ. અને અલૌકિક દ્રષ્ટિએ જે જાગતા નર છે આત્મા છે, એની સેવા કરો, ન્યા સુરતાન તમે જોડો, બરાબર? એને મળે નિરંજન દેવ પરમાત્મા, બાકી ન મળે, બરાબર? ચલો, આ તમારી એક જ વાણી, તમે એક લાઈન પૂછી એટલે એક લાઈનનો જવાબ આપ્યો છે, બરાબર? તો જય ગુરુ ગોરખનાથ, જય ગુરુ મચ્છિન્દ્રનાથ, સત્ય સનાતન ધર્મની જય.